રાજ્ય સરકાર દ્વારા અમરેલી જિલ્લાને ઓગણીસ એસટી નવી બસ ફાળવતા મુસાફરો આનંદની લાગણી. આજરોજ ધારી એસટી વિભાગ દ્વારા ધારી જામનગર અને ધારી વિસનગર નવી નિકોર એસટી બસોને ધારી ધારાસભ્યો જેવી કાકડિયા અને ભાજપ સંગઠન અને એસટી વિભાગીય કર્મચારીઓએ પૂજા અર્ચના કરી, શ્રીફળ વધેરી નવી બસોને લીલી ઝંડી આપીને લોકાર્પણ કર્યું હતું. ધારાસભ્યશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે ધારી વિધાનસભામાં ટોટલ છ બસો નવી ફાળવેલ, જેમાં ધારીથી દરેક યાત્રાધામ એસટી ડેપો બસ શરૂ કરવામાં આવશે અને હજુ પણ વધારે ધારી ડેપોની નવી બસો ફાળવવાની બાકી છે. નવા રૂટો પણ શરૂ કરવામાં આવશે. બાઇટ ધારાસભ્ય જેવી કાકડિયા, રિપોર્ટર સોલંકી.
આજે રાજ્ય સરકાર દ્વારા જે અમરેલી જિલ્લાને ઓગણીસ નવી બસો આપી છે, એમાં ધારી ડેપોને ત્રણ ને બગસરા ડેપોને ત્રણ, મારા મત વિસ્તારમાં કુલ છ બસ આવી છે. આ લોંગ રૂટમાં નવી બસો હાંકવાની છે અને જ્યારે હર્ષભાઈ સંઘવીએ જ્યારે નિર્ણય કર્યો છે કે બધી બસો જ્યારે વધારેમાં વધારે નવા રૂટ અને યાત્રાધામના રૂટ શરૂ થાય એના માટે પ્રયાસો કરી રહ્યા છે. હજી પણ બીજી નવી બસો આવવાની છે અને ટૂંક સમયમાં યાત્રાધામ જેટલા છે, અહીંથી ગમે તેટલા દૂર હોય પણ યાત્રાધામની બસ ધારીથી ઉપડે એના માટે અમે પ્રયાસો કરી રહ્યા છે. આજે એના ભાગરૂપે ત્રણ બસ અમને ફાળવી છે, એ અમદાવાદ અને જામનગર, અત્યારે વિસનગર અને જામનગર આ બસ શરૂ થવાની છે અને આ સિવાયના રૂટ નવા રૂટ છે એની પણ બસો ટૂંક સમયમાં આવવાની છે.